શ્રીમદ ભાગવત પ્રભુ શ્રી ગોવર્ધનનું વાંગમ્ય સ્વરૂપ. કથાકાર નયનભાઈ શાસ્ત્રીજી. શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત કથા મનોરથી ભગવતીબેન કે પુરોહિતના સૌજન્યથી દબદબાભેર પ્રારંભ. શ્રીમદ ભાગવતની પોથી યાત્રા શોભાયાત્રાએ 45 માલિની બેન રોહિતભાઈ શાહના ગૃહેથી રંગેચંગે મહિલાઓ શિર ઉપર કળશ ધારણ કરીને વાઘોડિયા રોડના રાજમાર્ગો પર નીકળી હતી. શોભાયાત્રામાં શ્રદ્ધાળુઓ ગરબા રમી, ડાન્સ ટીમલી દ્વારા નાચી ઝૂમી ઉઠ્યા હતા. પોથી યાત્રા કથા મંડપના વૃંદાવન ધામમાં પહોંચતા પરમહિત આધ્યાત્મિક સંકુલ ચાણોદવાળા નયનભાઈ શાસ્ત્રીજી, સ્થાયી સમિતિના માજી ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, મનોરથી ભગવતીબેન કે પુરોહિત પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કથાનો શુભારંભ કરાવવામાં આવ્યો. ભાગવતનું પૂજન રોહિતભાઈ શાહ, દક્ષેશભાઈ શાહ અને ડોક્ટર હિતેન્દ્ર પટેલ પૂજા વિધિ કરી હતી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય શ્રીમદ ભાગવતમાંથી શીખવા મળે છે. વ્યાસપીઠ એ સમાજને જગાડવાનું કામ કરે છે. વ્યસન મુક્તિ માટે ધર્મ કથાઓ જરૂરી. અંતમાં મનોરથી પરિવાર દ્વારા આરતી ઉતારવામાં આવી હતી.